નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. Mahisagar જિલ્લાના વીરપુર ખાતે નવીન એસટી બસ સ્ટેન્ડનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. વીરપુર ખાતે બસો તેર લાખના ખર્ચે વિવિધ સુવિધાઓથી સજ્જ નવીન એસટી બસ સ્ટેશનનો લોકાર્પણ પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. છેલ્લા કેટલાય વર્ષો બાદ નવીન એસટી bus stand બનતા લોકોમાં ખુશી છે. આ પ્રસંગે પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ડબલ એન્જિનની સરકાર છેવાડાના દરેક વ્યક્તિની દરકાર લઈ ઉત્તમ સુવિધાઓ ઉપલબ્ધ કરાવી છે, ત્યારે જાહેર મિલકતને સાચવવાની જવાબદારી આપણા બધાની છે. જ્યારે પણ આપણે બીજાને ગંદકી કરતા જોઈએ ત્યારે તરત જ તેમને રોકવા જોઈએ. આજના સમયે જેવા બસ સ્ટેશનો મોટી સિટીમાં જોવા મળે છે, તેવા જ બસ સ્ટેશનો ગ્રામ્ય વિસ્તારોમાં પણ જોવા મળે છે. આ કાર્યક્રમમાં અગ્રણી દશરથભાઈ બારિયા, જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન પિનાકિલ શુક્લ, ભૂમિના દાતા અંબાલાલ શાહ, તાલુકા પંચાયત પ્રમુખ, વીરપુર મામલતદાર સહિત એસટી વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.